હાલો મિત્રો નમસ્કાર. આપણે હવે ગણેશ ચોથ ની થોડીક જ કલાકોની વાર રહી. આવતીકાલે ગણેશ ચોથ એટલે કે ગણપતિ બાપાને શેરીઓમાં, મોહલ્લામાં અને ગામના ચોકની અંદર ગણપતિ પૂજન કરવાનું હોય, ગણપતિ દાદાની મૂર્તિ બેસાડવાની હોય. કોઈ સાત દિવસ પૂજા કરે, કોઈ પાંચ દિવસ પૂજા કરે, કોઈ દસ દિવસ પૂજા કરે, કોઈ પછી આપણે એને સમુદ્રની અંદર વિસર્જન કરી આવી છીએ. તો ગણપતિ બાપાના ઉત્સવ માટેની આજે અમે તળાજા અમારે અહીંયા રોલ ચોકડીની બાજુમાં અને મામલતદાર ઓફિસની સામે અહીંયા ગણપતિ બાપાની કલાત્મક મૂર્તિઓ મળે છે. અને અહીંયા આજે માનવ મેરામણ ઊંચો છે મૂર્તિઓની ખરીદી કરવા માટે. એમનો આજે આ નજારો અમારી યાત્રાધામ ચેનલમાં તમને બતાવીએ. તો તમે મિત્રો આ આખે આખો વિડીયો અમારો પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો અને અમારી ચેનલમાં જે કોઈ નવા મિત્રો હોય એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા નવા નવા લોકેશનના વિડીયા તમને મળતા રહે અને અમારી ચેનલમાં વિડીયા જોવાની તમને ખૂબ મજા આવશે. હાલો મિત્રો, અહીંયા ગણપતિ બાપાની સરસ મજાની મૂર્તિઓ નાની નાની મળે છે. તો જુઓ, તમને હમણાં નાની નાની મૂર્તિઓ ઘરમાં પણ સ્થાપિત કરી શકાય અને એમની કાયમને માટે પૂજા કરાય એવી પણ મૂર્તિઓ છે. અહીંયા સરસ મજાની કલાત્મક રીતે અહીંયા વેચાણ થાય છે. તમારું નામ શું છે?
આપી ગયો, અહીંથી આપી ગયો, અહીંથી આપી ગયો.
આર્મી આવ્યો.
તેડીને લઈને બેસી જાય.
હાલો મિત્રો નમસ્કાર. તો અમે આ મૂર્તિઓ જે વેચે છે એ અમારા રમેશભાઈ દર વર્ષે અહીંયા તળાજામાં મામલતદાર ઓફિસની સામે અને રોયલ ચોકડીએ વેચવા આવે છે. અહીંયા અનેક દુકાનો છે, પણ આ મૂર્તિ કેવી અને કેટલા રૂપિયાની હોય ને કેવડી હોય એના વિશે રમેશભાઈને વાત કરી કે રમેશભાઈ કેટલા કેટલા પ્રકારની મૂર્તિ હોય, કેવી કેવી મૂર્તિ હોય છે અને દરેક મૂર્તિઓનો ભાવ શું હોય છે તે અમને જણાવો.
હા, મૂર્તિનો ભાવ સાડી પાંચસો શરૂ થાય, બે હજાર સુધી હાલે.
સામે ટોલ છે, તો હવે આપણે જઈ મોટી મોટી મૂર્તિની અંદર જઈ તો જોતા રહેજો મિત્રો.
આ પણ મોટી મૂર્તિ.
એ તો ચાલુ જ છે. હાલો મિત્રો, આ વસંતમાને મળીએ. એ આ મૂર્તિઓ વેચે છે દર વર્ષે અહીંયા, અને કેટલા કેટલા રૂપિયાની આ ગણપતિ બાપાની મૂર્તિ શું કિંમતની હોય છે એ તમને જણાવે.
પચીસો રૂપિયા વાળી છે, બાવીસો વાળી છે, ત્રણ હજાર વાળી છે, પાંત્રીસો વાળી છે, સાડી ચારસો વાળી છે, ત્રણસો વાળી છે, અઢીસો વાળી છે, સાડી પાંચ ચારસો વાળી છે.
સરસ.
કોણ આ મોલ સાહેબ છે ને, હાંજે ભાવ બહુ વધી ગયેલા છે. પાણીની સિઝનમાં ભાવ વધી ગયેલા, નાખીને વધી ગયેલા છે.
હા
પણ આ તો કેવી કેવી રીતે વર્ષો વર્ષ લાવી પંદર હજારમાં ગાડી, કોણ સાડી અઢારસો રૂપિયા ગાડીના લીધા. વડોદરાથી લાવેલા છે, એ માલ લાવેલા છે ઈ. અને આ જો આઠ આઠ દસ દસ દિવસ પાણીમાં ને પાણીમાં હેરાન થાય, પગે હળી ગયા છે, હાથ પગ પગ હંધા અને આ તંબુ તાણ્યા.
હા, બરોબર છે. અહીંયા ભાઈ વરસાદની મોસમ ખૂબ ખીલી ગઈ ને અત્યારે પણ વરસાદ ચાલુ જ છે.
મોસમ બહુ ખરાબ છે, કોઈ માણસો લેવા માંગતા નથી એટલી એટલી કિંમતમાં.
આ સરસ મજાની માહિતી મેં આપી. અને અત્યારે મિત્રો છે ને આવતીકાલેથી ગણેશ ઉત્સવ છે એટલે અને વરસાદની ખૂબ જ મોસમ ખાલી ખુલી છે. આજ કાયમને માટે અહીં વરસાદ આવી જાય છે અને આ મૂર્તિઓને રાખવી સાચવવી એ ખૂબ મુશ્કેલી છે એમ માં કહે છે. તો આવી આવી મૂર્તિઓ કાંઈક દર વર્ષે અહીંયા વેચાતી હોય છે અને આપણે સૌ ગણપતિ બાપાનું કોઈ પાંચ દી પૂજન કરે, કોઈ હાથ દી પૂજન કરે, પછી સમુદ્રની માલિકા અથવા જળાશયની અંદર વિસર્જન કરતા હોય છે. અને એની પાછળ આપણી ધાર્મિકતા જળવાઈ રહે, આપણા હિન્દુ ધર્મના આ ઈષ્ટદેવ છે. તો મિત્રો આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.